હું જાદુગર ખેરાલુનો મહેસાણા ગોડું કરીને આવ્યો.
ચોણા
તમે કહેતા હો જાદુગર બતાવું?
બતાવો.
સાચું?
સાચું.
આ મારો ફોન.
હા હા.
3 સેકન્ડમાં ગાયબ કરી દઉં.
ઓહો, કરી દો.
ફૂડ.
ફુર.
ફૂડ. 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 મેહોણા.
ડાબલા.
આવા જો, જો આ ખાલી. હવે હું જાદુગર ડાબલા મોણેકુડા ગોજારિયા થઈને આવ્યો, પાછો ગોજારિયા જઈ. તમે કહેતા ફોન પાછો લાવી દઉં?
લાવી દો.
સાચું?
સાચું.
જો આ બાજુ તાર મહેસાણા ગોજારિયા, મહેસાણા વાયા વિસનગર થઈને જોઈ લો. આયા જો.
છો હ સજ નહીં છો જ્યો.
એ મારો ફોન હાલ દે યાર.
માં આજે નહીં.
એ 3 હપ્તા જ ભર્યા યાર.
તે તમે ગાયબ કર્યો હવે લાવો કે છો હવે ફોન?
એટલે હપ્તા બાકી યાર.
અરે હું તો કશે વાતમાં જોનતો નહીં ભાઈ, આગો જા હેડ.
એટલે એ કાલથી હે ને જાદુગર બંધ કરી દે બસ.
આગો જા ને.
એ રાજુભાઈ.